ભારતીય જનતા પાર્ટીના નેતા, એમને સમર્પિત વિચારધારાવાળા માણસો, સરકાર, એ બધાએ નક્કી કરવું પડશે, બેવડી નીતિમાંથી બહાર આવવું પડશે, દંભમાંથી બહાર આવવું પડશે. કેમ કે તમે શાંતિથી ભેગા થઈને પોતાના ઈશ્વરને યાદ કરતા હો, પ્રાર્થના કરતા હો અને તમારી એ વિચારધારા કે પછી તમારી પ્રાર્થનાની પદ્ધતિ સાથે કોઈને અસહમતિ હોય, એ દંડા લઈને આવે, તમારી ભજન સંધ્યામાં ઘૂસે અને પછી ત્યાં જોરથી જય શ્રી રામના નારા લગાવીને તમને હાંકી કાઢવાનો પ્રયત્ન કરે. અને આ બધું થઈ રહ્યું હોય ત્યારે બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓના વોટ લેવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેને ઈસુ ગાથા અને કથા કહેતા હોય, આ કયા પ્રકારની કાનૂન વ્યવસ્થા અથવા ભારતીય બંધારણનું કયા પ્રકારનું ઇમ્પ્લિમેન્ટેશન આપણે કરવા માંગીએ છીએ? આ પ્રશ્ન આજે સરકારને પૂછવો છે. એક સાથે બે તસવીરો તમને બતાવવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક તસવીર તમે જુઓ જે અમદાવાદના ઓઢવ વિસ્તારની છે. રવિવારનો દિવસ ઈસ્ટરનો તહેવાર હતો. ક્રિશ્ચિયાનિટીમાં એને ખૂબ પવિત્ર ભાવ સાથે સેલિબ્રેટ કરવામાં આવે છે. આ ઈસ્ટરનો એવો દિવસ કે એ જ દિવસે પોપ ફ્રાન્સિસનું નિધન થયું અને ઇટલીના રોમમાં થયેલા એ નિધનમાં વેટિકન ન્યૂઝે જેના સમાચાર આપ્યા અને એના પછી ભારતના પ્રધાનમંત્રીથી માંડીને દુનિયાભરના રાષ્ટ્રાધ્યક્ષોએ પોપ ફ્રાન્સિસના ખૂબ વખાણ કર્યા, હ્યુમેનિટીના માટે થયેલા કામોના વખાણ કર્યા અને ઈસ્ટરના દિવસે થયેલા એમના મૃત્યુને પવિત્ર મૃત્યુ માનીને આખી દુનિયા જ્યારે શ્રદ્ધાંજલિ આપી રહી હતી ત્યારે આ જ ઈસ્ટરનો દિવસ, એના દિવસે પેન્ટિકોસ્ટલ ચર્ચ જે ઓઢવ વિસ્તારમાં આવેલું છે, જ્યાં ઈસ્ટરના સન્ડેના એની ભજન સેવા ચાલુ હતી, રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યા વીસથી પચીસ માણસો દંડો લઈને આવ્યા અને પછી દંડો લઈને શું કામ આ કરી રહ્યા છો એવું માનીને પ્રશ્નો કર્યા. ચર્ચના માણસોનું કહેવું હતું કે આ અમારી શ્રદ્ધા છે, આસ્થા છે, અમે ખ્રિસ્તી ધર્મમાં માનીએ છીએ, એનું અનુસરણ કરીએ છીએ, અમે અમારા ચર્ચમાં છીએ અને પ્રાર્થના કરી રહ્યા છીએ, એમાં શું વાંધો હોવો જોઈએ? આ પ્રશ્ન એમણે કર્યો. એમણે પોલીસને ફરિયાદ આપી, જ્યારે એપ્લિકેશન આપી તો એમણે જે અરજી લખીને આપી હતી પોલીસે એ પણ ન સુધારી, એ પણ ન સ્વીકારી અને પછી સુધારીને એક અલગ પ્રકારની અરજી છે એનો સ્વીકાર કર્યો. ફરિયાદ કરાવવામાં કે પછી પોતાના ધર્મનું પાલનને પોષણ કરવામાં માણસને એક બાજુ સમસ્યાઓ આવી રહી છે. ગમે ત્યારે નાતાલ છે અને કોઈ સેન્ટા ક્લોઝના વેશમાં છે તો એને પકડીને મારી રહ્યા છે લોકો, કંઈ પણ પ્રકારનું વર્તન કરી રહ્યા છે અને એ લોકોને એવું લાગે છે કે એ ધર્મની રક્ષા કરી રહ્યા છે અને એ જ એના નેજા હેઠળ ધર્મના ધર્મની રક્ષાની વાત કરે છે. એવી બીજી તસવીર બતાવવી છે મંત્રી કુંવરજી હળપતિની. ભારતીય જનતા પાર્ટીના નેતા છે, સરકારમાં મંત્રી રહ્યા છે. કુંવરજી હળપતિ નાતાલના દિવસે જઈને ઈસુ ગાથા અને કથા ગાય છે, કેમ કે એમને આદિવાસીના વોટ લેવા છે. કન્વર્ઝન તો ત્યાંય થઈ રહ્યું છે, ત્યાં તો કન્વર્ઝન ઘણું બધું લાલચ અને અંધશ્રદ્ધાના આધાર પર થઈ રહ્યું છે. ત્યાં એ કન્વર્ઝન કે ધર્માંતરણની પ્રવૃત્તિઓ સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સખત ચૂપ બેઠા છે. ડાંગના અનેક ગામડામાં હું ગઈ, ઉદાહરણ તરીકે લિંગા ગામમાં ગઈ, એંશી ટકા વસ્તી કે જે આજથી ત્રીસ ચાળીસ વર્ષ પહેલા હિન્દુ ધર્મમાં માનતી હતી, ત્યાં મોટા ભાગની વસ્તી છે એનું કન્વર્ઝન ક્રિશ્ચિયાનિટીમાં થઈ ગયું. જ્યાં ખોટી રીતે કન્વર્ઝન થઈ રહ્યું છે ત્યાં સરકાર કશું જ નથી કરતી. ઉપરથી નેતાઓ ત્યાં જઈને વોટ લેવા માટે પ્રયત્ન કરે છે અને પોતાની થાય એ કરે છે. અને બીજી બાજુ બંધારણે આપેલા અધિકાર મુજબ અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ આઝાદી આપે છે માણસને. અનુચ્છેદ પચીસ કહે છે કે માણસને સ્વતંત્રતા છે, એનો ધર્મ એ એ એની જ્યાં શ્રદ્ધા હોય એ પાલન કરવાનું. એ ધર્મનું પાલન કરવા દેવામાં લોકો દંડા લઈને ઘૂસી જાય. કેવું લાગે તમે શાંતિથી પ્રાર્થના કરતા હો ને પછી અચાનક જ માણસો દંડા લઈને આવે, અને આ દંડા લઈને આવતા માણસો ભગવાન શ્રી રામનું નામ લઈ રહ્યા છે. એ લોકો એ મર્યાદા ચૂકી રહ્યા છે. પણ એનાથી એ ગંભીર અને વિશેષ વાત એ છે કે પોલીસને પણ આમાં ગંભીરતા નથી દેખાતી. પોલીસ પણ અરજીમાં છેડછાડ કરે છે અથવા યથાસ્થિતિ એને સ્વીકારતી નથી. એફઆઈઆર આમાં દાખલ થઈ છે, આમાં ક્યારે કાર્યવાહી થશે એની પ્રતીક્ષા છે. પણ એ લોકો જે આ કરી રહ્યા છે એ લોકો એ ગુજરાતની અસ્મિતા અને દેશના બંધારણ બંનેનું નુકસાન કરી રહ્યા છે. સરકારની પાસે બેવડા માપદંડનો જવાબ નથી કે એક બાજુ તમે વોટ લેવા માટે સમર્થન માંગી રહ્યા છો અને બીજી બાજુ તમે ખૂબ જેન્યુનલી પોતાનો ધર્મ વ્યક્ત કરતા માણસોને પણ પરેશાન કરી રહ્યા છો. આ કયા પ્રકારની સ્વતંત્રતા અથવા વાતાવરણ આપણે દેશમાં ઊભું કરવા માંગીએ છીએ? ઓઢવનો વીડિયો જુઓ અને પછી મંત્રી કુંવરજી હળપતિને પણ સાંભળો.
ફોન કર તું.
હિન્દુઓ કેટલા છે અહીંયા?
બધા હિન્દુ જ છે.
હિન્દુ છે એવા સાઈડમાં આવી જાઓ. આ બે તો હિન્દુ જ લાગે છે જોઈને.
બધા હિન્દુ જ છે, જોવાથી જ ખબર પડે.
साड़ी वाले जितने हिंदू है सब साइड में आ जाओ।
સિંદૂર તિલક ને માથે ઓઢવાની પ્રથા હિન્દુમાં જ છે, ક્રિશ્ચિયનમાં નહીં.
ठीक है, कोई क्रिश्चियन में નથી. ચલો હિન્દુ ઉભા થાઓ.
બધાના આધાર કાર્ડ ચેક કરો
આધાર કાર્ડ લાવો, ચલો.
સુમિતભાઈ, બધાના આધાર કાર્ડ ફરજિયાત. जो भी हिंदू है वो सबका आधार कार्ड कौन चेक किया है? जो हिंदू मिला ना उसने पहले से बोला कर जाओ.
ઊભા નહીં થવાની, ઊભા નહીં થવાની. હિન્દુ હોય તો ઊભા થવાની.
કાકા બેસો શાંતિથી. ના ના ના, બેસો બેસો. હવે બધા બધું આવશે, બેસી જાઓ. ચલો બેસો. ઓ બેન.
Hallelujah. In the name of the Jesus. Hallelujah.
ભલે ભલે, ચિંતા ના કર, ડરવાનું નહીં, ડરવાનું નહીં. Hallelujah, in the name of Jesus. Hallelujah. Yes, Jesus. Hallelujah. Hallelujah. Jesus. Hallelujah. અને એટલા બધા ક્યાં જાય છે? એટલે છોકરા તો શું થયું? Hallelujah. Hallelujah. In the name of Jesus.
કે ઘરે જવું.
કોઈ વાંધો નહીં, એવું બીવાવાનું નહીં, ડરવાનું નહીં. એવું ઈશ્વરે તો કીધું છે, પરીક્ષણ થશે તમારું, એવું ટેન્શન નહીં લેવાનું,
સાઈડ में ખડે हो બેટા.
એવું બીવાવાનું નહીં. Hallelujah, in the name of Jesus. Jesus.
પરમેશ્વર પિતાની યોજના જુઓ, મારા માટે કેવી યોજના છે. પરમેશ્વર પિતાએ યોજના ઘડી અને મને ગુજરાત સરકારના મંત્રી પણ બનાવ્યા.
ચાલી
એ ઈશ્વરની યોજના છે ને? ઈશ્વરની યોજના ના હોય તો થાય ખરા? નહીં થાય ને? ઈશ્વરની મરજી વગર કશું ચાલતું નથી. અને એટલે જ નાતાલના તહેવાર નિમિત્તે તમારી પાસે હું આવ્યો છું. આપણે સૌ બધા વિશ્વાસુ માણસ છીએ. વિશ્વાસુ છીએ ને કે નથી? પ્રભુ પર વિશ્વાસ પૂરેપૂરો છે ને? વિશ્વાસુ માણસ હોય તો આપણે બધાએ જ વિશ્વાસથી આગળ વધવું જોઈએ. યશાયા બોધકે એક ભવિષ્યવાણી કરી છે. એક કુંવારી કન્યા ગર્ભવતી થશે અને તે તેના પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુએલ પાડશે. Hallelujah, hallelujah. Emmanuel એટલે ઈશ્વર આપણી સાથે છે. છે ને ઈશ્વર આપણી સાથે કે નથી? બધાની પાસે છે, બધાને વિશ્વાસ છે. એટલે મિત્રો, નાતાલની વાત કરવા જઈએ તો આખી આખી રાત કરીએ ને તોય પૂરી નહીં થાય.